Our Rajkot પર તમે ઘણી બધી ખબર સાંભળતા હશો, એમાં ઘણી વખત આત્મહત્યાની ખબર પણ આવતી હશે. તો આ ખબરમાં અત્યારે એક મોટી જો વાત હું તમારી સાથે શેર કરવા જાઉં તો એ છે કે હું અને મારા કેમેરામેન એક સ્ટોરી કવર કરવા જઈ રહ્યા હતા, ત્યારે વચ્ચે રસ્તામાં અમને આ ત્રણ વિદ્યાર્થીઓને મળીએ છીએ, જે મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવન સૌરાષ્ટ્ર યુનિવર્સિટી તરફથી છે, કે જેઓ એક કેમ્પેન ચલાવી રહ્યા છે અને એમનું એવા સર્વેમાં એવું કહેવું છે કે સૌરાષ્ટ્રમાં છેલ્લા 72 કલાકમાં ઘણા બધા સુસાઇડના કેસ આવ્યા છે. તો આપણે એમની સાથે જ વાત કરીએ અને એમને જ પૂછીએ કે તમારો સર્વે છે એ શું કહે છે. શું નામ છે આપનું?
કાજલબેન પરમાર.
કાજલજી, તમારું શું કહેવું છે, આજે તમે અત્યારે પોસ્ટર લઈને ઊભા છો કે જિંદગીનો રસ્તો જેટલો કઠિન હોય છે તેની સફળતા એટલી જ મીઠી હોય છે, અને જેવી રીતે આપણે પહેલાં વાત થઈ કે સુસાઇડના કેસ બહુ વધી રહ્યા છે, તો શેના માટે વધી રહ્યા છે?
માણસ depression માં, નિષ્ફળતામાં એમાં ડૂબેલો છે અને એનો રસ્તો બીજો કાંઈ શોધવાને બદલે એ આત્મહત્યાનો માર્ગ પકડે છે. અને અમે એ જ ધ્યેયથી અહીંયા આવ્યા છીએ કે લોકોને અવર કરવા, ભાઈ આત્મહત્યા છે એ છેલ્લો રસ્તો નથી જીવનનો, અને એ કોઈ મોટી બીમારી નથી કે આપણને જિંદગીમાંથી હારી જાય. એટલે લોકોમાં પ્રત્યે જાગૃતતા લાવવા અમારા ભવનના ઘણા બધા વિદ્યાર્થીઓ અલગ અલગ જગ્યાએ આવી રીતના લોકોમાં પોતાના વિચારો રજૂ કરી રહ્યા છે.
અને બીજા વિદ્યાર્થીની પાસે જાણીએ કે એમનું શું ઓપિનિયન છે, કેમ કે એમના માટે તો આ એક પ્રોજેક્ટ હું કહી શકીશ કે ભવનના વિદ્યાર્થીઓ એક પ્રોજેક્ટ કરે છે, પણ ખરેખર જે માહિતી બારે લઈને આવ્યા છે એ આપણે બધાને જાણવા જેવી છે. આપનું શું કહેવું છે? આપનું નામ શું છે?
મારું નામ બારૈયા જેસિકા છે. અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી મહર્ષિ અરવિંદ મનોવિજ્ઞાન ભવનમાંથી આવી રહ્યા છે. માત્ર અમે જ નહીં પણ અમારા ભવનના કેટલાક વિદ્યાર્થીઓ બધા આખા રાજકોટમાં અલગ અલગ જગ્યાએ જઈ અને આવી રીતે પોસ્ટર લઈ અને લોકો જે suicide છે, ખાસ કરીને આપણા સૌરાષ્ટ્રમાં અને આપણા રાજકોટમાં જે કેસ વધી રહ્યા છે એના માટે લોકોને અવેર કરવા માટે અમારું ભવન આ કાર્ય કરી રહ્યું છે અને સમગ્ર રાજકોટમાં દરેક જગ્યાએ અમારા ભવનના વિદ્યાર્થીઓ આ કાર્ય કરી રહ્યા છે.
એટલે ખાસ હવે બીજા વિદ્યાર્થીને હું એ પૂછવા માંગીશ કે કઈ એવી ઉંમર છે કે જેમાં સુસાઇડના કેસ વધારે જોવા મળે છે?
સ્પેશિયલી આપણે સુસાઇડના કેસમાં જોવા જઈએ તો હાયર એજ્યુકેશનની જે જનરેશન છે, સ્પેશિયલી 20થી લઈને 30 વર્ષની ઉંમર, એમાં બહુ મોટી સંખ્યામાં સુસાઇડના કેસીસ જોવા મળ્યા છે. અને ટેમ્પરરીમાં જોઈએ તો 40થી 50 વર્ષની વ્યક્તિઓ પણ માનસિક રીતે ત્રાસી જઈને પણ અમુક કહેવાય કે કૌટુંબિક મામલા હોય ને એમાં તો એવી બધી બાબતોથી અકળાઈને કંટાળીને પણ 40થી 50 વર્ષના પણ લોકો suicide કરે છે.
એટલે ખાસ વિદ્યાર્થીઓને મારે એટલા માટે આ સ્ટોરી મને કવર કરવી હતી, કેમ કે એમના માટે આ પ્રોજેક્ટ છે, પણ આપણા બધા માટે જાણવા જેવી વાત છે કે સૌરાષ્ટ્રમાં જો 72 કલાકમાં આટલા બધા કેસીસ સામે આવતા હોય આત્મહત્યાના, તો એ કઈ હદ સુધી માનસિક રીતે માણસ થાકી ગયો છે. નાની ઉંમર અને સાથે જે ભણતર પણ એમને ક્યાંય કામ નથી આવતું, એમના માનસિક વિચારોથી ક્યાંક થાકી ગયો છે. ત્યારે ખાસ ધ્યાન રાખવા જેવું છે દરેક વ્યક્તિએ, અને જે દેખાદેખીનું જે જીવન છે એ પણ ક્યાંક આમાં ભાગ ભજવે છે. તો આ પ્રોજેક્ટ કદાચ આપણા બધાને ક્યાંક ને ક્યાંક ફાયદારૂપ બને એના માટે તમને ઘણી બધી શુભકામનાઓ, અને મળતા રહીશું આવી જ રીતે our rajkotમાં. Thank you.